મોરબીમાં વન વીક વન રોડ હેઠળ મનપાની તવાઈ, પંચાસર રોડ પર માર્ગમાં અવરોધરૂપ દસ મિલકતો પર બુલડોઝર ફેરવાયું. મોરબી મહાનગરપાલિકા દ્વારા શહેર મુખ્ય માર્ગોને દબાણ મુક્ત કરવા માટે હાથ ધરાયેલું વન વીક વન રોડ અભિયાન હવે નિર્ણાયક તબક્કામાં પહોંચ્યું છે. પ્રશાસન દ્વારા આજે નાની કેનાલ રોડ અને પંચાસર રોડ જેવા વ્યસ્ત વિસ્તારોમાં પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે મેગા ડિમોલિશનની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ કાર્યવાહી અંતર્ગત અઢાર મીટર પહોળાઈ ધરાવતા જાહેર માર્ગ પર અવરોધરૂપ બનેલી આશરે દસ જેટલી પાકી મિલકતો અને ગેરકાયદેસર બાંધકામોને બુલડોઝરની મદદથી તોડી પાડવામાં આવ્યા હતા, જેના કારણે વર્ષોથી અટવાયેલી માર્ગ વિસ્તૃતીકરણની પ્રક્રિયાને વેગ મળ્યો છે. મહાનગરપાલિકાના અધિકારીઓના જણાવ્યા અનુસાર, પંચાસર રોડ પર અને રહેણાંક અને વ્યાપારી એકમોને માર્ગની હદમાં ગેરકાયદેસર દબાણો કર્યા હતા, જેના કારણે ટ્રાફિકની ગંભીર સમસ્યા સર્જાતી હતી. આ મિલકત ધારકોને અગાઉ કાયદેસરની નોટિસો ફટકારીને સ્વૈચ્છિક રીતે દબાણ હટાવવા સૂચના આપવામાં આવી હતી, પરંતુ મુદ્દત પૂર્ણ થવા છતાં અમલ ન થતા તંત્રએ કડક વલણ અપનાવ્યું છે. ડિમોલિશન દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે સ્થાનિક પોલીસ કાફલો ખડે પગે રહ્યો હતો અને અવરોધ ઊભા કરનારા તત્વો સામે લાલ આંખ કરવામાં આવી છે. તંત્રની આક્રમક કાર્યવાહીથી ભૂમાફિયાઓ અને ગેરકાયદેસર બાંધકામ કરનારા તત્વોમાં ભારે ફફડાટ વ્યાપી ગયો છે. મહાનગરપાલિકાએ સ્પષ્ટ કર્યું છે કે વન વીક વન રોડ યોજના હેઠળ શહેરના તમામ મુખ્ય માર્ગો પરથી દબાણો દૂર ન થાય ત્યાં સુધી આ ઝુંબેશ અવિરત ચાલુ રહેશે. આગામી દિવસોમાં અન્ય વિસ્તારોમાં પણ રેકી કરીને નોટિસો આપવાની પ્રક્રિયા તેજ કરવામાં આવશે. આ કામગીરીને પગલે માર્ગો ખુલ્લા થતા વાહન ચાલકો અને સ્થાનિક રહીશોએ રાહતનો શ્વાસ લીધો છે.